ભરોસો અને આશીર્વાદ ક્યારેય દેખાતા નથી, પણ તે અસંભવને પણ સંભવ કરી દે છે. જીવનમાં માફ કરતા શીખો, સજા તો કુદરત કર્મ પ્રમાણે આપી જ દે છે. જીવનમાં હોય કે છાપામાં, છુપાયેલું બધું સાચું નથી હોતું અને સાચું બધું છપાતું નથી. જિંદગીમાં બધું જ ફરીથી મળશે, પણ સમય સાથે ખોવાયેલો સંબંધ અને ભરોસો ફરીથી નહીં મળે. સપના અપલોડ તો તરત જ થઈ જાય છે મારા કલેજાઓ, પણ તેને ડાઉનલોડ કરવામાં આખી જિંદગી નીકળી જાય છે. મહેનત એટલી કરો કે પાંચ વર્ષ પછી તમે ક્યાંય પણ જાઓ તો ત્યાં તમારાથી મોટું બીજું કોઈ ના હોય. કોઈને કોઈ કાર્યમાં વ્યસ્ત રહો તો દુઃખી થવા માટે સમય જ નહીં મળે. આભ વરસે તો છત્રી લઈ શકાય, પણ આંખ વરસે તો શું કરાય મારા કલેજાઓ? જય દ્વારકાધીશ.